પોલીસે આ ગુદાર ચાર્જશીટ દાખલ કરી પછી રેગ્યુલર જામીનશીટ ફાઇલ કરી હતી એના આધારે અઢી કલાક જેટલા અમે આર્ગ્યુમેન્ટ કરેલા અને એમાં અમારા તરફથી ચાર્જશીટમાં જે કઈ આક્ષેપો છે એટલે ફરિયાદ વખતે જે આક્ષેપો હતા એ ચાર્જશીટમાં તમામ ખોટા ઠરા છે એવું બતાવવાનો પ્રયત્ન થયેલો અને મોહદ અંસાબે બતાવેલું કે ચાર્જશીટમાં કુલ આગ રહી સાક્ષી હતા અને એ આગ સાક્ષીમાં માત્ર ચાર કે પાંચ સાક્ષી હતા જે ટીટીવીડીમાં ખાનગી સભ્યો હતા એ અને ફરિયાદીને એના બે કોઈ એની જોડે હતા એ ખાનગી એ લોકો સિવાય તમામ સરકારી અધિકારીઓ ઇન્ક્લુડિંગ પ્રાંત અધિકારી જેની રૂબરૂમાં બનાવ બનેલો તેઓ પણ આ બધાઓને પૂરેપૂરું સમર્થન આપતા એમના પોતાના સ્ટેટમેન્ટમાં એવી હકીકત બોલાચાલી થયેલી અને મીટિંગ તો આજે અને ધારાસભ્ય મીટિંગ કરવાની ના પાડેલી અને એ બાબતે બંને વચ્ચે બોલાચાલીને થયેલો તમામે તમામ જે સરકારી માણસો છે એમની પોલીસ બંને વચ્ચે બોલાચાલીને થયો હતો

મોટા મોટાભાગના સરકારી અધિકારી ના અને ત્યાં હાજર ઓફિસ સ્ટાફના અને બે પોલીસ જે ત્યાં હાજર હતા એ લોકોના સ્ટેટમેન્ટ હકીકત બહાર આવતી હોય અમે મુખ્યત્વે ફરિયાદ પક્ષે એવો વિરોધ હતો જે અગાઉ હતો હોય કે અમની પર ઘણા બધા ગુના દાખલ થયેલા છે તેના માટે પ્રભાવ મારી પાસે આજે બપોરે એવો ફોન આવ્યો ત્યાંથી જુનિયર છે ત્યાં જામીન અરજી કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવેલી છે એટલે હવે આગળ તો જ્યાં સુધી ચુકાદો ના આવે અને અમે જોઈએ ના એ પછી કહી શકીએ કે ખરેખર શું માન્યું છે કોર્ટે શું નથી માન્યું અને પોલીસે શીટ કરી છે તો શીટ જે છે એ પોલીસે રજૂ કરેલા ડોક્યુમેન્ટ છે એટલે આના આધારે ચાર્જશીટ શીટના આધારે હાઈકોર્ટમાં જામીન મૂકવા માટે એ લોકો જશે અમે સલાહ આપેલી છે અને જઈશું ને હાઈકોર્ટને બી આ જ વસ્તુ અમે સમજાયશું જે પોલીસ પેપર્સની જે કઈ દસ્તાવેજી આધાર પુરાવા છે એના આધારે જૂની ત્રણસો સાત જેમ્પ ટુ મર્ડર નો પુરો નથી બનતો એ ચાર્જશીટ ના તમામ પેપરો અમે કોર્ટ ને સમજાયેલું એટલે જ અમારા મુખ્યત્વે આયોગી બનતા હતા એના લીધે જ આખી ની વિસ્તૃત છાણ કરવા માટે લગભગ અઢી કલાક જેટલા આર્ગ્યુમેન્ટ ચાલેલા હતા